વાત કરીશું સૌથી મોટા સમાચારની, જે હાલ અત્યારે amreli થી સામે આવી રહ્યા છે. દુષ્કર્મને લઈને સમાચાર સામે આવી રહ્યા છે. amreliમાં પતિના સહકર્મીએ દુષ્કર્મ આચર્યો છે. ફરિયાદ ન લેવાતા પીડિતાનો આપઘાતનો પ્રયાસ હાલ અત્યારે સામે આવી રહ્યો છે. તો amreli થી આ ઘટના આવી છે. પતિના સહકર્મીએ દુષ્કર્મ આચર્યું છે તેવી ફરિયાદ ન લેવાને કારણે પીડિતાએ અત્યારે આપઘાતનો પ્રયાસ કર્યો છે. યુવતી amreli ની સિવિલ હોસ્પિટલ પહોંચી. પોલીસે આરોપીને છાવરવાનો પ્રયાસ કર્યો હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. પીડિતા આપઘાતનો પ્રયાસ કરતા police દોડતી થઈ છે. તો amreliમાં પતિના સહકર્મીએ દુષ્કર્મ કર્યું છે તેવા સમાચાર. યુવતી amreli ની સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. હાલ અત્યારે પોલીસે આરોપીને છાવરવાનો પ્રયાસ કર્યો હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે.
હું કલરવ હોસ્પિટલમાં નોકરી કરું છું અને જે મારી હારે સ્ટાફમાં નોકરી કરે છે એને જ મારી ઘરવાળી સાથે બળાત્કાર કરેલો છે. રાત્રે 1 વાગે ઘરે આવીને બળાત્કાર કરેલ છે અને અમે અરજી આપે, મારા ધર્મપત્નીએ અરજી હતી અને સિટી પોલીસમાં આપેલી છે અને અમે 5 દિવસની અરજી આપેલી છે, કોઈ ધ્યાનમાં લેતું નથી, અમને કોઈ ન્યાય મળેલ નથી. અને આ અરજી આપેલી હતી તે દ્વારા મારા જીજાજીને વસંત ચાવડા દ્વારા કોલ કરેલો છે અને એમ ધમકી આપી છે કે જો અરજી પાછી નહીં લે તો અમે આ વિડીયો રેકોર્ડિંગ વાયરલ કરશું. અમને 2-3 વાર આવી રીતે ફોન કરેલા છે કે અમ કે અરજી પાછી લઈ લો, નકર અમે વિડીયો વાયરલ 6 વાગ્યા પહેલા વિડીયો વાયરલ કરી દઈશું. અને અમે આઈજીને, એસપી સરને બધેને અમે કોલ કરેલા છે, વાઘેલા સરને અમે જાણ કરેલી છે, કોઈ અમને ન્યાય આપતું નથી. જો આ અરજી આપેલી હોવા છતાં મારી ધર્મપત્નીએ કે ઝેરી દવા પી લેતા આપઘાત કરેલું છે અને તે સિવિલ હોસ્પિટલમાં અત્યારે સારવાર હેઠળ છે. અમને ન્યાય આપવો તેવી રજૂઆત છે.